ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં આપ સૌ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. સાવનનો મહિનો ભગવાન શિવની ભક્તિનો વિશેષ સમય હોય છે. આ મહિનામાં સોમવારે વ્રત કરવાથી ભક્તોને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને કુંવારી કન્યાઓ સારા વરની પ્રાપ્તિ માટે આ વ્રત કરે છે, જ્યારે પરિણીત સ્ત્રીઓ પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. ચાલો આજે સાંભળીએ સાવન સોમવારની વ્રત કથા. પૌરાણિક કથાઓ અનુસાર એક નગર હતું. તેમાં એક ખૂબ જ ધનવાન સાહુકાર રહેતો હતો. તેના ઘરમાં ધનધાન્યની કોઈ કમી નહોતી, પરંતુ સંતાન ન હોવાને કારણે તે ખૂબ દુઃખી રહેતો હતો. સંતાન પ્રાપ્તિ માટે તે દરેક સોમવારે પૂરી શ્રદ્ધાથી ભગવાન શિવજીની ઉપાસના કરતો હતો અને સાંજના સમયે મંદિરે જઈને ભગવાન શિવની સામે દીવો પ્રગટાવતો હતો. તેના ભક્તિભાવને જોતા એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રાણનાથ, આ તમારો સાચો ભક્ત છે. આટલા વર્ષોથી તેણે તમારી પૂજા અર્ચના કરી છે. તમે તેને સંતાન પ્રાપ્તિનો વરદાન કેમ નથી આપતા? માતા પાર્વતીના પ્રશ્નને સાંભળી ભગવાન શિવે તેમને કહ્યું કે સાહુકારના પાછલા જન્મના કર્મોને કારણે તેના ભાગ્યમાં સંતાનનો સુખ લખાયેલો નથી. આ સાંભળી માતા પાર્વતીએ ભગવાન શિવને વિનંતી કરી કે તેઓ સાહુકારને સંતાન પ્રાપ્તિનો વર આપે. માતા પાર્વતીની વિનંતી પછી ભોલેનાથે આ વાત માની લીધી અને સાહુકારને સ્વપ્નમાં દર્શન આપી સંતાન પ્રાપ્તિનો વરદાન આપ્યો. સાથે જ ભગવાને તેને એ પણ કહ્યું કે હું જે પુત્ર તને આપું છું તે અલ્પાયુ હશે અને તે માત્ર સોળ વર્ષની ઉંમર સુધી જ જીવશે. સાહુકાર જ્યારે ઊંઘમાંથી જાગ્યો તો તેને સ્વપ્નની વાત યાદ આવી. તેને આ વાતથી ખૂબ આનંદ થયો કે તેને પુત્ર થવાનો છે, પરંતુ સંતાનને થોડા સમય પછી ગુમાવવાના વિચારથી તે ચિંતિત થયો. તેણે આખી વાત પોતાની પત્નીને કહી. પુત્રની અલ્પાયુની વાત સાંભળી તેની પત્ની પણ ખૂબ દુઃખી થઈ. આ વાત જાણવા છતાં સાહુકારે ભગવાન શિવની પૂજામાં કોઈ કમી ન કરી. થોડા સમય પછી સાહુકારની પત્ની ગર્ભવતી થઈ અને તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. તેમણે તે બાળકનું નામ અમર રાખ્યું. હવે જ્યારે અમર અગિયાર વર્ષનો થયો તો સાહુકારે તેને તેના મામા સાથે શિક્ષણ મેળવવા માટે કાશી મોકલ્યો. કાશી જતા પહેલા સાહુકારે બાળકના મામાને થોડું ધન આપ્યું અને કહ્યું કે તમે જે માર્ગે જાઓ ત્યાં યજ્ઞ અને બ્રાહ્મણોને ભોજન જરૂરથી કરાવતા જજો. આ પછી બંને મામા ભાણેજ કાશી તરફ ચાલ્યા ગયા. પ્રવાસ કરતા કરતા બાળક અને તેના મામા એક રાજ્યમાં આરામ માટે રોકાયા. ત્યાં રાજાની પુત્રીના લગ્ન થઈ રહ્યા હતા.
પરંતુ જે રાજકુમાર સાથે તેના લગ્ન થઈ રહ્યા હતા તે એક આંખે કાણો હતો. આ વાત કોઈને ખબર નહોતી. રાજકુમારના પિતાને આ વાતની ચિંતા હતી કે જો રાજકુમારીને ખબર પડી જશે કે રાજકુમાર એક આંખે કાણો છે તો તે લગ્નથી ના પાડી દેશે. તેથી જ્યારે તેણે સાહુકારના પુત્રને જોયો તો રાજકુમારના પિતાએ તેને વિનંતી કરી કે તે રાજકુમારની જગ્યાએ મંડપમાં બેસી જાય અને તેણે સાથે એ પણ કહ્યું કે લગ્ન પછી પણ આ રહસ્ય કોઈને ન જણાવે. અમરે તે રાજાની વાત માની લીધી અને વરની જગ્યાએ જઈને મંડપમાં બેઠો. આ રીતે રાજકુમારી અને તે બાળકના લગ્ન સંપન્ન થયા. લગ્ન પછી બાળક અમર પોતાના મામા સાથે કાશી માટે રવાના થયો. કાશી જતા પહેલા તે બાળકે રાજકુમારીને પત્ર દ્વારા આ બધું સત્ય જણાવી દીધું. સાથે જ એ પણ જણાવ્યું કે જે રાજકુમાર સાથે તેની વિદાય થઈ રહી છે તે એક આંખે કાણો છે. બધું સત્ય જાણી રાજકુમારીએ રાજકુમાર સાથે જવાની ના પાડી દીધી. બીજી બાજુએ તે મામા ભાણેજ કાશી પહોંચી ગયા. ત્યાં થોડા વર્ષો રહ્યા પછી જ્યારે તે બાળક સોળ વર્ષનો થયો તો મામા ભાણેજે એક યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞના સમાપન પછી તેમણે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને દાનદક્ષિણા પણ આપી. આ પછી બાળકની તબિયત ખરાબ થવા લાગી. તે મૂર્છિત થઈને જમીન પર પડી ગયો અને તેનું મૃત્યુ થયું. જ્યારે તે બાળકના મામાએ બાળકને આ સ્થિતિમાં જોયો તો તે જોરથી રડવા લાગ્યો. તે સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી તે જ માર્ગે પસાર થઈ રહ્યા હતા. જ્યારે તેમણે તે રડવાનો અવાજ સાંભળ્યો તો માતા પાર્વતીએ કહ્યું, ભગવાન શિવ, આ રડતી વ્યક્તિના કષ્ટોને તમે દૂર કરો. ત્યારે ભગવાને કહ્યું, દેવી, આ તે જ સાહુકારનો પુત્ર છે જેને મેં સોળ વર્ષની ઉંમર સુધી જીવવાનો વરદાન આપ્યો હતો. હવે તેનો સમય પૂરો થયો છે. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે પ્રાણનાથ, આ બાળકના પિતા છેલ્લા સોળ વર્ષથી સોમવારનું વ્રત કરીને તમારી સામે દીવો પ્રગટાવે છે. કૃપા કરીને તમે તેના દુઃખોને દૂર કરો. માતા પાર્વતીના વચન સાંભળી ભગવાન શિવે અમરને જીવનનો વરદાન આપ્યો અને આ પછી તે બાળક તરત જીવિત થઈ ગયો. આ જોઈને તેના મામાને ખૂબ આનંદ થયો. આ પછી કાશીથી અભ્યાસ પૂરો કરીને તે બંને ઘર તરફ નીકળી પડ્યા. રસ્તામાં ફરીથી તે જ રાજાનું નગર આવ્યું.
જ્યાં અમરના લગ્ન તે રાજકુમારી સાથે થયા હતા. જ્યારે રાજકુમારીએ અમરને જોયો તો તે તરત તેને ઓળખી ગઈ. રાજાએ પણ આનંદથી પોતાની પુત્રીને અમર સાથે વિદાય કરી. બીજી બાજુએ સાહુકાર અને તેની પત્ની એ વિચારીને ખૂબ દુઃખી હતા કે સોળ વર્ષની ઉંમર પછી તેમના પુત્રનું મૃત્યુ થઈ જશે, પરંતુ જ્યારે તેમણે જોયું કે તેમનો પુત્ર પોતાની વધુ સાથે સુરક્ષિત ઘરે પાછો આવી રહ્યો છે તો તેમના બધા કષ્ટો દૂર થયા અને તેમણે ખૂબ આનંદથી તેમનું સ્વાગત કર્યું. આ રીતે ભગવાન શિવની નિરંતર આરાધના અને સેવા કરવાથી સાહુકારને માત્ર પુત્રની પ્રાપ્તિ જ ન થઈ, પરંતુ તેના પુત્રને જીવનદાન પણ મળ્યું. આ કથા સાંભળનારા બધા મનુષ્યો પુણ્ય પ્રાપ્ત કરે છે. તો આ હતી સાવન સોમવારની વ્રત કથા. આ વ્રત કરવાના કેટલાક મુખ્ય નિયમો છે. વ્રતીએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સવારે સ્નાન કરીને શિવલિંગનું જળાભિષેક કરવું જોઈએ. બીલીપત્ર, ધતુરો, દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. ઓમ નમઃ શિવાયનો જાપ પણ કરતા રહેવું જોઈએ. કથા પછી ભગવાન શિવની આરતી કરવી જોઈએ અને પ્રસાદનું વિતરણ કરવું જોઈએ. આ વ્રત કરવાથી કુંવારી કન્યાઓને મનચાહ્યો જીવનસાથી મળે છે. સંતાનવિહીન દંપતીઓને સંતાનનો સુખ મળે છે. પરિણીત સ્ત્રીઓને પતિની દીર્ઘ આયુ અને ઘરમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. રોગ, કષ્ટ અને દરિદ્રતા પણ ઘરમાંથી દૂર થાય છે. તો આ હતી આજની કથા, શ્રાવણ મહિનાની કથા. આ કથા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય ચોક્કસ આપો. સાથે જ હર હર મહાદેવ લખો અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.